ના ભાઈ ના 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 બાબા.
અરે હાજી.
ચોકન ગયા તમે?
એ જો જઉં છું હવે ખેતર બાજુ.
મજા તમે?
હવે મને તો ચારે સગ મળે તો મને તો આજે.
કોણ જાય?
અંકલ મેઠાબા.
હવે હવે હવે.
ઓવે ઓવે, મેઠાબા મેઠાબા.
Yes.
એ મળે તો હું તમારે વીકેન્ડ ઘરમાંથી હું જ મિલી ગયો રસ્તા પર.
ઓવે, મજા છે તાને તમે નહીં?
હવે તો મળે જ ને.
તમે પેલા બલભા ઘેર જઈએ એટલે હેડો આબુ હતું.
બસ ભાઈ, અહીંયા મને લઈ જશે.
લે જાજે. સોની બોડી લાવો જો બીજી યા છે ને બેન.
લાવો ને.
Yes.
જો.
લાવો ને. અરે આપણે ભાઈ.
મેં કંઈક આવું તો બે ગયા.
રાતે જવું ને.
તું બે નહીં યાર.
આપણે પાવર ના કરે પણ જાય જ નહીં.
આવી પેલા લાવીએ. ત્યાં મારું બાય
એલિયન. એલિયન કઈ આવે?
એને યાર એ બલભા. क्यों मेरा दिल एलियन के पास में पागल रहता है, मेरे पास ही एलियन आए, मुझे भी उड़ी ले जाए.
ઓ બલભા.
यार.
No.
એલિયન યાર.
You are
ખેમા ખેમા, અહીંયા અહીંયા અહીંયા.
મેઠાબા.
જો
બલભા.
હા, ખેમા.
હું નામ?
ઉભા પેલા
તું મને ઓળખતો નહીં લે ભાઈ કંગલી. આ છે અમારા ગામનું એક નવું શીખતું. એટલે યાર આપણે પેલો હેરો યાર, મારા છોકરો નહીં પેલો ઇંગ્લિશમાં ભણવા મોકલ્યો.
ઓ વિદેશ વિદેશ.
પેલો યાર.
Yes.
હા, આ તો એટલે ખરે તમારો.
એલિયન તો કીધું તાન તમે યાર
પણ ના ઓળખે. અરે કેટલા વર્ષો પછી આવ્યું?
Your name, uncle?
એટલે
કોણ? Your name?
એટલે યાર પેલો છોકરો ને તો મારો ઇંગ્લિશ ભણવા મોકલ્યો. એલિયન.
એલિયન.
ઓ એલિયન છે.
આ ઇંગ્લિશમાં બોલે.
Your name?
English ભણીને આવ્યો.
એટલે
એટલે તમને એમ કે છે તમે વતન છો એમ.
આવું બોલે?
તમે જોઈએ જુઓ મારા બધું લઈને આવ્યો.
ઓ, પૈસા વધારે લાવો તો યાર.
વધી નહીં લેવો.
આ તોય કમાઈ આવ્યો.
એ આવી મને.
સારું લાગે ઘરું બધું લાગે યાર તો.
એ મને આવો ને, મને આનો.
એને માઈક
રાખો ને, મારો ભાગ નહીં કરવાનો છે.
એ મને આવે એ.
એ પેલું ડાન્સ શીખવા છે, ડાન્સ શીખવાનું હોય ને ઇંગ્લિશ ડાન્સ તમે પેલું ભણ્યા ભણો તો.
મ્યુઝિક.
હા.
ભૂંગળું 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 નાખ્યું. આ તો પેલું કોનમાં 100 રૂપિયા ગયું એનું હોય ને.
હા, એનું ભરાઈને તો જીવ એ એવું નહીં યાર.
રૂ, રૂ.
રૂનો કોળો.
ના શું પ્યાર હું ગીત ગાઉં, હું ગીત ગઈ ને તમે તો ગીતમાં સમજણ નહીં પડે યાર.
એવું?
ऐसे तो कैसे गीते लगते એ નાચ્યો નાચી જો. આ અમેરિકન ડાન્સ છે લંડન.
માઇકલ જેક્સન.
બરાબર, એ અમે શીખ્યો.
હવે પેલું ફરજે, પેલું ફરજે ફરજે. હા, ભૈયા.
પેલો પેલો પેલો. એ મેં થાપો મેલો યાર.
એ તો ડાન્સ છે, ડાન્સ.
મારે મારે આમ કઈ થાપો મેલો.
મેઠા તો મારે, મેઠા તો મારે.
What happened?
એવું કહેવાય.
અહીંયા happened કીધું નહીં એમ યાર.
એપલ.
Happened નહીં યાર.
ગાડી યાર યાર, એપલ ને પેપર.
એ ગાળું નહીં બોલતો, એ જો વાત કરે છે કે તમે
આ જો ઊંધું ઊંધું મને
તમે બધું ગાળી દો છો, હું બોલ્યો છો કે તમે
ઉભા રહો, મોં દેખાતો?
તું કઈ વાત તો વળી આમ તો હું બોલ્યો પૂર્ણા.
ચલાવે છે આ રીતો.
જઈએ જો ગાડી.
યાર, ધોકું લીધું મેં ખવાઈ તો.
What
શું વાત છે?
કે ડેટ નહીં, કશું નહીં બોલા તો.
યાર, પૈસા ખવડાયા, પૈસા ખવડાયા.
મેરે દીકરાનું મની કમાઈ, મની પૈસા પૈસા.
મની પાવર.
આટલું લાવો મેઠા બા.
જા કે મારી ચાંગલી જોઈએ તો લાવી જા બસ.
પૈસા દેખો તમે આ કેટલા.
લાવી યાર, શું પૈસા પૈસા ને.
અડી નહીં, અડી નહીં, પૈસા ને મળ્યો, પૈસા ને મળ્યો.
What happened? ઓ ગાળો બોલી, ગાળો બોલી.
પાઈ ગંગ
મને યાર.
એ તમને કે છે તમે શું કરીશું?
ના.
ચમ કે કરી છે.
જો મને ગાળો બોલી છે. શું બોલી છે ને, શું?
બોલે છે.
ઉભા રહો, ઉભા રહો, ધોકો આલું તમે.
લાવો ધોકો લાવો.
એ નહીં.
તમને ગાયું જાય છે.
જો તમે આગળ
એને મને ના એને મારવાનું.
Fighting fighting.
Boxing boxing.
આજે એ બસ.
ઓ ગાળો બોલા, ગાળો બોલા.
તારું ઊંધું તો ઘોડે બંધા બંધા બધાનું ના બોલતો એ તો. એને જો કોક બોલશે, મુંડે કોક તું બોલે છે.
I'm hungry. What happened?
હા, પેલો વીઘો હાંગરો નહીં મુએ.
Your name?
વીઘો વીઘો વેપી.
હા, હા, એ હાંગરો.
વીઘો વેચવાનો.
Hungry.
હા, વીઘો હંગરો છે, હંગરો.
સા સા વીઘો સા.
હંગરો છે, પેલું ને કદાચ આપણે જઈએ જોવા. પેલું દાંત કઈ છે, ચૂરું નથી. કઈ એ કર્યો. અને એ જો ફોન જાય ગયો. તું કીધા લેવી જોઈએ.
થાકી જાય મેઠા બા, થાકી.
એ
એપલ, અડધું એપલ, અડધું એપલ. આ તો 100 રૂપિયાનો કિલો મળે રહ્યું ને.
આ તો અડધું
રૂપિયાનું નહીં યાર.
તો 200. 200, ઓકે.
તું અંજે નહીં યાર.
2 લાખ રૂપિયાનો ફોન છે યાર.
2 લાખ રૂપિયાનું.
હા.
2 લાખ.
મને ખબર છે. હું એને રોજ એમાં કહું, મને હજુ ઇંગ્લિશ આવડે છે. હું ને પેલામાં જો ને તારે માં અમ્મી મને શેઠ મિલવા આવી હતી અને 2 વાગે યાર ઘેર મને મિલવા આવી. હું બન્યો છો એટલું બધું બન્યો ગયો.
એ
2 લાખ.
તમારામાં કઈ જમામાં છોકરામાં હિંમત હોય તો બોલો. મારા ઇલિયન જોડે ઇંગ્લિશમાં વાત કરો.
જા, હવે જા.
બોલો.
અમારે બાર જા.
ભાઈ નહીં, welcome બોલો.
થોડું સારું તાપો તો ઠંડકમાં બહુ રહેતું હોય.
ઇંગ્લિશમાં વાત કરો.
બોલ.
Your name?
એટલે
કે
એવું કે What happened?
What happened? What uncle?
તમે એમ કહેશો તમે આંકડા ખો છો. તમે આંકડા ખો છો.
આ બધું બોલે બધું નહીં આવતું. જા.
What happened, uncle?
અમે ના પાવ.
હવે મારા હમ આવી જાઓ, મારા હમ આવી જાઓ, મારા હમ આવી જાઓ.
તું જવા દે છોકરાને એમ ના કરી. ये है इसमें बैठते हैं तो जीतते हैं, हम से हम जाते हैं हम.
હિન્દી.
અને બિહારો, અને બિહારો.
देखो.
એ ઓલી ડટી જો હવે.
અમે ભાઈ જઈએ.
આવું લાય હો.
અહીંયા.
કે ભાઈ આ ડટી ડબ્બે ચીક બીક ના આવે ને ડટી ડબ્બે ચાલુ થઈ જાય.
આ ગાયો એ જો.
આ વિદેશ શું લાગે?
એલિયન ચાલુ કરજે એલિયન.
એલિયન ચાલુ કરજે. ફોન બોન મારો.
છોકરાને અહીંયા કહીએ તો મેં કીધું જોકો એલિયન ચાલુ કરો.
એલિયન.
इसका नाम होता है
યા તમે
इसको साका बोलती.
ચાલુ થાય.
वो भाई.
લે લાઈટ થઈ.
ચાલુ થઈ ગયું.
લે, આ ચાલુ થઈ.
ये मेरे एलियन का ये मेरे एलियन का कमाल है.
અરે મતે મતે હેડ.
જો હું નવું લાવ્યો. એ જો ડટી ડબ્બા ચાલુ થઈ જાય.
तुम्हारे में फूटी होती, ये हमारी इंडियन लाठी, हमारी इंडियन के ऊपर पैसा बैठे थी, पैसा पैसा तुम्हारी बोलती नहीं काबू.
મને ગયા. તમે પાવન ના કરો
એ માય કાંગલી હે લાબુ હોય તો.
કેમ કોઈ
યા ક્યાં હોય કે જો.
હાલી હાલી મેં તો હાલી ને.
એ બેજો બેજો.
तुम बहुत बड़ी हो जाती.
What happened, uncle?
બેજો બેજો.
तुमको सफरजन खानी ऐसा बोलती.
હવે સફરજન
લાવો મેરા ધોકા.
ધોકા ધોકા જો કઈ કીધું એ આપેલી કે બોલ કે.
जो ये क्या बोलता है? हेलो हेलो हेलो, बहुत मज में जाना.
જા જા.
વીઘો તો ખતમ.
હવે અરે લાગતા નહીં તો રેવા દે વીકો.
લાગે ને.
ખતમ ખતમ.
મને તો લાગે ને કે આર્યા ફટિંગા બનાવશી પેલા જેટલું
ઇંગ્લિશમાં ગુજરાતી તો આવડતું જ નહીં તો બાપ.
એ એવું કહેતો તો ખબર હે?
હા.
ભૂખ લાગી અને એવું બોલતા હતા, એંગ્રી એંગ્રી.
એટલે ભૂખ લાગી એવું.
તમે મને નતું કીધું?
મરી જાય આવું ના આવું રહે તો પેલું તો કોઈ ખબર પડતી નહીં.
આપણે કેવું પડશે એમાં.
હવે આપણે પેલું કહીએ ગુજરાતી મોકલો પાછું પેલું બનાવી ઇંગ્લિશ બહુ આવડી ગયું. હેરો હેરો.
બધું કરશું.
તમે જતે તો એક જો અમે.
હું અમે જતો એ બે જતો એક એ
હે? પણ એના ગોમ જઈ યાર.
તો હું જાઉં છું તાર તમે.
What happened?
પણ તમે કશું સફરજન કોણ કે છો?
સફરજન ખાઈને
સફરજન કોણ કે? તમે એટીમાં કઈ
લે, 10 રૂપિયા આપી દેજો ને.
What happened?
એ જાતી હે હે બસ 40 રૂપિયા પછી લઈ જાય લે ને કે મારે પછી.
કાંગલી.
Yeah, I am hungry.
હા.
I am hungry.
અંગ્રેજો વીગો અંગ્રેજી કેમ બચાવે તને?
I am hungry.
હા, જા દે જા દે, હું બચાવતી તને વીગો અંગ્રેજી તો આપે એ બતાવ. હું કોણ તને પૂરા કે.
ये हम घरे आए हमने ये गाय अपना है, ये गाय पूरा देखो इसमें
What happened? क्या होती?
ये सेतरी होती इसमें વાવને કી એમાં શું વાવવાનું છે? તો ઘઉં વાવવાના છે.
What hungry? What hungry યાર?
એમ કીધું ના, ઓમાં ઘઉં વાવવાના છે. લેરો આમાં ઘઉં વાવવાના છે. અને આ જો હજુ
Hungry.
અહીંયા તારી ભૂસ્યો છે અહીંયા.
Yes.
મને ખાવું લાગે છે તે હા જા દે ઘેર ખવડાવું તને. જો શીવડું ખાવું છે ઓ ને શીવડું ખાવું છે તો જઈને કેવલિયા છે શીવડું ખાવામાં.
તો દારૂડિયો આવવાની તો સારું.
અડધે જો લાગે હારું.
હા, એ આ દારૂડિયા.
અરે આયો મેં તો આયો, અરે ફાસ્ટ થઈ ગયો તું.
અરે ભાઈ ભાઈ
આ મેઠા
યો કઈ છે
આઈએ પેલા ઘેર જઈએ.
પેલા અંગ્રેજ ના ઘેર જઈએ.
અંગ્રેજી બોલા, ગુજરાતી
યો અંગ્રેજ આવ્યો
પેલું એલિયન અધરથી
શીખવાનું હોય.
કોને લે ભાઈ, કોને લે?
આકાશમાં પડ્યું,
પેલું ગોલ ગોલ ફરે ને આકાશમાં એલિયન.
આકાશમાં પડ્યું. એ
મારતા તમે ગોલ નહીં પાડું લે, તું હેડ ને પેલો ફાસ્ટ થઈ ગયો હ.
ઉભો ના, તારી મસ્તી કરી લઉં.
નહીં મસ્તી કરી જાતી યાર, હું તો રમકડું છું જે મસ્તી કરે માં જોડે.
ખેતરમાં લા ખેતરમાં. હારું લે યાર, ઘેર જવાનું હોય.
તને મને
હું મેઠાભા તો ચકરી થઈ વાંધો, મસ્તી કરો તમે આગેવાન થઈને મેં.
ચકલા હારું યાર, તારે મને હેડવાન કર.
અને નીકળી જવું
અરે મસ્તી કરી વાવન બુદ્ધો હતો રે આગેવાની નહીં.
તું તો આવી
બંધ કરી લે. તને ખબર નહીં પછી આગળ હોય ને શું હું બોલીને કોઈ લાભો મને હમણાં.
ચકરી સી.
એ મેલી અંતે
આલી આલી, આ તો ચકરી ચકરી.
ફરી ગયું હ. એટલે આપડે હેર પેલા શીખવાડવાનું હોય, પેલા કે ઉપર આપડે વાલજી ને નકર હેરોઈન છોકરા હમણાં ગુજરાતી નહીં ભણાવે તો લોચા પડશે હમણાં.
સાચી વાત.
હવે ભાઈ ભાઈ
What hungry, Dad? I'm hungry.
તને ખવડાવ પેલા પોણી લેતા.
What happened?
પોણી લાય, એ પોણી લાય.
What happened?
મોકલે પોણી લાય.
Dad, I am hungry.
એ પોણી લાય બાપા મળી ગઈ.
What happened?
કશું અંગયું નહીં તું પણ તને ખવડાવ પેલા પોણી લેતા. હા બાપા.
What happened? Dad, I am hungry.
હા એટલે પછી તને કરો પેલા પોણી લાય.
What happened?
લઈ ગયો. હા.